નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. તો દર્શક દરેક દર્શક મિત્રોને આજે જ વાત કરવાની છે કે આપણે મોટર કઈ રીતના ચાલુ કરવી અને કઈ રીતના બંધ કરવી, એના વિશે આપણે આખો વિડીયો બનાવેલો છે. ઘણા સમય પછી આપણે વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે, કેમ કે સમયના અભાવે અને અમુક જરૂરિયાત પડે ત્યારે જ હું વિડીયોને ઉતારું છું, કેમ કે હું પણ કામમાં ઘણો વ્યસ્ત હોઉં છું એટલા માટે. તો હવે દર્શક મિત્રો, હું આજે તમને બતાવવાનું છે કે મોટર પંપ કઈ રીતના ચાલુ કરવી અને કઈ રીતના શું પ્રોબ્લેમ હોય તો એનું કઈ રીતના સોલ્યુશન લાવવું, એના માટે આપણે વિડીયો સંપૂર્ણ બનાવેલો છે. તો આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી અને વિડીયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હું ખેડૂત છું અને તમે પણ ખેડૂત હોવ, જેથી કરીને મોટર ચાલુ કરતી વખતે અનેક નવા નવા પ્રશ્નો ઊભા થતા હોય છે અને આપણે મોટર ચાલુ થતી નથી. તો હું તમને બતાવું છું કે કઈ રીતના ચાલુ કરવી, એના વિશે સંપૂર્ણ હું ઇન્ફોર્મેશન હું આપું છું. તો દર્શક મિત્રો છે, આપણે હાથમાં એક સરસ મજાનું ટેસ્ટર લઈ લીધું છે અને આ છે પાવરનો કાંટો છે, એ આપણે ચેક કરવાનો છે કઈ રીતના કેટલો પાવર છે. અત્યારે હાલમાં જોઈએ તો આ ત્રણસો પાવર છે, કેમ કે ડીમ લાઇટ છે. અને બાજુમાં જે કાંટો છે એમ્પિયરનો છે, આ છે વાયર છે, એ તો વધારાનો છે અને આ એમ્પિયર છે. કઈ રીતના ચાલુ કરવી હું તમને બતાવું છું. આ છે સ્વિચ છે, આ છે ઓફ કરવાની છે અને આ ઓન કરવાની છે, બાજુમાં જ છે આપેલી છે, ઓન કરવાની છે. જો હું તમને વિડીયોમાં બતાવું છું, હવે જોઈજો બ્લર થઈ જાય છે થોડો વિડીયો, પણ અમને ચોખ્ખો દેખાશે. એક જ મિનિટ હો. હા, હવે વ્યવસ્થિત બતાવે છે. જો પહેલી સ્વિચ છે એ ઓન કરવાની છે અને બીજી સ્વિચ છે ઓફ કરવાની, એટલે કે ચાલુ કરવાની અને બંધ કરવાની છે. આ સ્વિચ દબાવશો એટલે ચાલુ થશે અને આ સ્વિચ દબાવશો એટલે બંધ થશે. જોઈજો, રેડી? હા, એ રીતના આપણે ચાલુ ઓફ કરવાની છે. અને આ છે આપણે ત્રણ ફીસ છે, થ્રી ફીસ મોટર છે, એટલા માટે આપણે ત્રણ ફીસ હોવા જરૂરી છે, કેમ કે જો ફીસ ન હોય તો શેડો બળી જાય છે અને બરાબર આપણને કામ આપતું નથી. અને દરેક દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે આપણે લાઇટની અંદર કામ કરતા હોય ત્યારે હાથથી કોઈ પણ જાતનું આપણે ચાલુ કરવાનું નથી. હું કરું છું પણ તમારે કરવાનું નથી, કેમ કે હાથથી આપણે આમાં શોર્ટ આવવાની શક્યતા રહેશે. જો આ છે છે રેગ્યુલેટર છે અને આ ઓછું વધ કરતું રહેવાનું. જો તમારા ટાટરમાં વારી ઘડીએ પડી જતું હોય તો આને આવી રીતના આમ આમ લઈ લેવાનું છે અને એમ થાય કે વધારે ગાજે છે તો આને આવી રીતના આમ પાછળ લેતો એટલે અવાજ પણ ઓછો થઈ જશે. અને આ બીજું પણ છે કે અવાજ ઓછો કરવા માટે જો આમાં ગું ગાજતું હોય, હું તમને બતાવું, જોઈ જુઓ, આ જો આવી રીતના ગાજતું હોય તો એને બંધ કરવા માટે બીજો એક ઉપાય છે. આ પાછળથી કંઈક આવી રીતના આમ ભરાઈ દેવાનું એટલે છે એ બંધ થઈ જાય છે અવાજ આવતો. અને બીજું કે એમાં ગ્રીસ પણ સમયસર કરતું રહેવું પડે. આ જે પાછળના સાઈડમાં બોલ છે કે એ બધું એમાં ધીમે ધીમે ગ્રીસ ક્યારેક સમય પ્રમાણે કરતું રહેવું. પછી આપણે કોઈ દિવસ એને કાંઈ કરવું જ નથી, પછી એમ કહેવાય કે ટાટર બળી જાય તો ભાઈ બળી જ જાય ને. આ બધા પ્રશ્નો ખેડૂતોને થતા હોય છે, એટલા માટે હું આપના સુધી એવી બધી ઇન્ફોર્મેશન હું આપતો હોઉં છું. જો વિડીયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ખેતીને લગતા આપણે જે ખેડૂત હોય છે એને કઈ રીતના બધા પ્રશ્નોનો હલ અને કઈ રીતના નિરાકરણ કરવું એ તમામ પ્રશ્નોના હું આપના સુધી આન્સર અને બધું માહિતી હું ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો રહું છું. મને સમય મળે એ પ્રમાણે હું આપના સુધી વિડીયો ઉતારી અને હું આપના સુધી પહોંચાડતો રહું છું. તો એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દરેક દર્શક મિત્રોને ખાસ જણાવું છું મિત્રો, આ ત્રણ જે પોઈન્ટ છે ને આમાં વિડીયોમાં બરાબર નથી બતાવતા, પણ જે ત્રણ પોઈન્ટ છે ને એ તો આમ ચાલુ કરવી ને એટલે એક સાથે જ અડવા જોઈએ. જો તો એક સાથે જ અડવા જોઈએ, એકાદો ન અડે તો પણ મોટર બરાબર પાણી ઉપાડતી નથી, એ ખાસ ધ્યાન આપવાનું છે. આજનો વિડીયો એ જ હતો કે મોટર કઈ રીતના ચાલુ કરવી અને કઈ રીતના બંધ કરવી, કેમ કે અમુક નવા નવા ખેડૂતો છે એને ખબર હોતી નથી કે કઈ રીતના ચાલુ કરવી અને કઈ રીતના બંધ કરવી. એના વિશેનો આજે સંપૂર્ણ વિડીયો મેં બનાવી લીધો છે અને છેડા પણ જોઈ લેવાના છે. જો આવી રીતના જ દેવાના છે. કદાચ જો આડાવડો પાણી ઓછું વધઘટ થતું હોય તો એમાં છેડા પીળો વચ્ચે જ રહેવા દેવાનો છે, લાલ અને બ્લુ આડાવડો કરવાનો છે. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ દરેક દર્શક મિત્રોને રજા લઈશું. અને વિડીયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.